નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 20 તારીખ 11મો મહિનો 2025ને આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો, રાત્રિ દરમિયાન આવક ચાલુ છે ને દિવસ દરમિયાન આવક બંધ છે. મિત્રો, પાલની આવક બિલકુલ બંધ છે, ગુણીની આવક જ ચાલુ છે. અને હવે હરાજીની વાત કરી લઈએ તો મિત્રો, ડૂમ નંબર 4માં પાંચમા ખાનામાંથી હરાજીનું કામકાજ આજે ચાલુ થયું છે. તો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના મગફળીના બજાર પર. મગફળી વિશે થોડી વાત કરીએ મિત્રો, તો જે જીવીસ ક્વોલિટી છે, સારા માલ, સૂકા માલ અને પહેલાં વિનાના માલ છે મિત્રો, એ પ્લસ 1200ની પ્લસ ખપી રહ્યા છે. બધાય માલ 1200થી 1300, 1350 લગીને ખપી જાય. અને જે જીવીસ માલના પલરેલા માલ છે, વજનવાળા માલ છે મિત્રો, 1150થી 1200ની વચારે ખપી રહ્યા છે મિત્રો. અને બીજી વાત કરું, 66 નંબરની વાત કરું તો મિત્રો, 66 નંબરમાં 1400 રૂપિયા લગીના ભાવ થાય છે, 1200થી 1400ના ભાવ થાય છે મિત્રો. અને તે પછી ગિરનારની વાત કરીએ તો મિત્રો, પલરેલો ગિરનાર માલ મિત્રો 1150 આસપાસ ખપી રહ્યા છે મિત્રો. અને ગિરનાર સૂકું અને પહેલાં વિનાનો માલ હોય તો મિત્રો, 1150થી 1250 લગીન ખપી રહ્યા છે. આ બધી માહિતી સારી લાગી તમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. ચાલો હવે હરાજીમાં જાસી જાણસી કેવાની છે આજના ભાવ.
12 1 6 16, 21, 26, 31, 12 31, 36, 41, 42, 51, 12 51, 56, 61, 66, 71. લખો સોમેશ્વર.
1271 રૂપિયાનો ભાવ છે. 1271 રૂપિયાનો ભાવ છે. તમે માલ જોઈ શકો છો, 39 છે, એકદમ બિયારણ ક્વોલિટીમાં છે. 1271 રૂપિયાનો ભાવ.
આ લખી આપણે 21, 12 21.
1221 રૂપિયાનો ભાવ છે. 1221 રૂપિયાનો ભાવ છે. ગિરનાર મગફળી છે મિત્રો, 1221 રૂપિયામાં વેચાણ છે. ગિરનાર મગફળી છે, 1221ના ભાવ. 1271 રૂપિયાનો ભાવ છે. 1271 રૂપિયાનો ભાવ છે ને જીવીસ માલ છે, સુપર જીવીસ છે ને એકદમ ચોખ્ખો માલ છે. 1271 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1201 રૂપિયાનો ભાવ છે. 1201 રૂપિયાનો ભાવ છે. 1201 રૂપિયામાં વેચાણી છે મિત્રો. ગિરનાર મગફળી છે.
1181માં શિવ
1181 રૂપિયાનો ભાવ છે. જેવીસ મગફળી છે, મીડિયમ વજનમાં છે. 1181 રૂપિયાનો ભાવ છે જામલા.
11 1, 11, 21, 31, 45, 51, 61, 11 61, 71, 81, 91, 12 1. હાલો, 12 1, 6, 11, હાલો છે 12 11.
1211 રૂપિયાનો ભાવ છે. 1211 રૂપિયાનો ભાવ છે. મીનાક્ષી માંડવી છે મિત્રો, 1211 રૂપિયામાં વેચાણી છે મીનાક્ષીના. 1041 રૂપિયાનો ભાવ છે. આ માલ 39 નંબર માલ છે, 1041ના ભાવ. 1021 રૂપિયાનો ભાવ છે. 1021 રૂપિયાનો ભાવ છે. ગિરનાર પલરેલો માલ છે ને વજનમાં મીડિયમ છે. 1021માં વેચાણો છે આ માલ.